પ્રેમ જેવો કોઈ વાર નથી કે નથી કોઈ તહેવાર, આ ટેગલાઇન ઘણું બધું કહી જાય છે. જો જીવનમાં પ્રેમ હોય તો દરેક વાર પણ તહેવાર બની જાય. આવી જ એક વાતને કહેવા માટે સરસ મજાની ફિલ્મ વાર તહેવાર બીજી ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. તાજેતરમાં જ ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું છે, જેને દર્શકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે અને ફિલ્મ જોવા અંગે લોકોની ઉત્સુકતા પણ વધી છે. આ એક સંપૂર્ણ ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે. આ ફિલ્મ પ્રેમની પરિભાષા સમજાવે છે. માંગલ્ય મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ એલએલપીના બેનર હેઠળ બનેલ અને મનીષ દેસાઈ તથા રીટા દેસાઈ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલ આ ફિલ્મ પરિવારના ઇમોશન્સ અને કોમેડીનો સમન્વય ધરાવે છે, જે જરૂરથી સફળ સાબિત થશે.
બીજી ઓગસ્ટે અમારી ફિલ્મ આવી રહી છે વાર તહેવાર. એક બહુ જ સુંદર સબ્જેક્ટ છે જે મને હૃદયથી મને ટચ કરી ગયો છે અને મને બહુ જ મજા આવી આ ફિલ્મ કરવામાં અને જોવામાં પણ તમને બહુ જ મજા આવશે. એટલે બીજી ઓગસ્ટે તમે પ્લીઝ જોવા જજો તમારા નજીકના સિનેમાઘરોમાં વાર તહેવાર.
જય શ્રી કૃષ્ણ, હું છું એમ મોનલ ગજ્જર, એટલે વાર તહેવારની પ્રીતલ પાઠક. સો ફિલ્મ આવી રહી છે ઓગસ્ટ સેકન્ડ ઓગસ્ટે. સો આવો આ વાર તહેવાર સાથે ઉજવીએ સેકન્ડ ઓગસ્ટ નજીકના સિનેમાઘરમાં.